શ્રી વલ્લવાથી શકી જય શ્રી ગુસાઈ પરમ દયાલકી જય શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસઠમું નામ સર્વશક્તિ શક્તિ ધ્રુવ શ્રી ગોકુલનાથજી અર્થ કરી રહ્યા છે શ્રી મહાપ્રભુજી અલૌકિક સંપૂર્ણ શક્તિ ધારણ કરવાવાળા છે તેથી નિજ સેવકના સમસ્ત દોષ દૂર કરવામાં આપ સામર્થ્યવાન છે મારી પરોક્ષ દશામાં પુષ્ટિ પુષ્ટિ પુષ્ટિમાર્ગમાં પ્રચાર કેવી રીતે થશે તે વિચારી આપશ્રીએ શ્રી ગોસાઇજીનું પ્રાગટ્ય કર્યું છે અને જેવી પુષ્ટિમાર્ગીય સકલ ભક્તની આસક્તિ શ્રી મહાપ્રભુજીમાં છે તેવી જ ભક્ત ઉપર શ્રી મહાપ્રભુજીની પણ આસક્તિ છે અને જે સર્વશક્તિમાં મૂળ દ્વાદશ શક્તિ આવે છે કે જે છે શ્રી પુષ્ટિ ગીરા કાંતિ કીર્તિ તુષ્ટિ હિલા ઉર્જા વિદ્યા માયા અને ઈચ્છા આ દ્વાદશ શક્તિ કે જે આનંદ ગણી છે તેને ધારણ કરનારા શ્રી વલ્લભ છે અને જ્યાં જ્યાં આપ શ્રી પૃથ્વી પરિક્રમા સમયે દેવાલયોમાં પધારતા ત્યાંના દેવતાઓ આપના આધિદૈવિક સ્વરૂપમાં પ્રગટ થઈ આપને મળ્યા છે અને આપશ્રીની કથાનું પણ તેઓએ શ્રવણ કર્યું છે અને ગોકુલમાં શ્રી અમનાથજી સાક્ષાત સ્વરૂપે પ્રગટ થઈ દર્શન આપ્યા હતા અને રાધાકુંડમાં શ્રી સ્વામીજી પણ સાક્ષાત સ્વરૂપે પ્રગટ થઈ દર્શન આપ્યા હતા તો આ વાર્તા ચરિત્ર સંગતી છે અને આ બારે બાર શક્તિ આપણે શ્રી કૃષ્ણદાસ મેગન કે જે વિશાખા સખી છે વિશાખાજી શ્રી સ્વામીજીના છાયા રૂપ છે જેવી રીતે છાયા શરીરની સંગ લાગી ડોલે તેવી રીતે કૃષ્ણદાસ શ્રી આચાર્યજીની સાથે હંમેશા રહ્યા છે આપનામાં ઐશ્વર્યનો બહુ જ આવેસ છે સો કૃષ્ણદાસે શ્રી આચાર્યજી મહાપ્રભુજીના શ્રીઅંગની ખવાસી કરી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનો અનુભવ કરી સ્વરૂપાનંદનું સેવન કરતા થયા પહેલાં આવી રહી છે કીર્તિ શક્તિ કૃષ્ણદાસના ગુરુને યોગ સિદ્ધ હતો સંવત પંદરસો પાંત્રીસની વૈશાખ વધી અગિયારસના તે યોગાભ્યાસ સાધતા હતા તે સમયે મંગલ શુકન થવા લાગ્યા ચંપારણ્યમાં દેવ દુદુબી અને પુષ્પની વર્ષા થવા લાગી તે સમયે ગુરુ બોલ્યા કે ઓહો આ સમયે ક્યાંક ભગવદ અવતાર થયો છે બિના ભગવદ અવતાર આવા અલૌકિક મંગલ ન થાય આવી રીતે કૃષ્ણદાસને પણ તે વાત કરી અને કૃષ્ણદાસને સાક્ષાત તે સમયે અનુભવ થવા લાગ્યો આપશ્રીના પ્રાગટ્ય ઉત્સવનો અનુભવ થયો અને ગુરુને પણ ક્યાંક ભગવદ અવતાર થયો છે તેવું

રસરૂપ દાસત્વ સિદ્ધ કરી કૃષ્ણદાસ મેઘન નામ સિદ્ધ કર્યું અને પુષ્ટિ માર્ગની રીતથી તે ધર્યું રસરૂપ દાસત્વનું દાન કરનારા શ્રી વલ્લભ અને પુષ્ટિ શક્તિ આપ ભદ્રિકાશ્રમ પધાર્યા હતા કૃષ્ણદાસ સર્વશ્રીઅંગની ટહેલ કરે અને જે દિવસથી આપનો સંબંધ થયો હતો અલૌકિક સામર્થ્ય થયું ક્ષુદા પ્યાસ નિદ્રા દેહાધ્યાસ નિવૃત્ત થઈ ગયા રાત્રિમાં પોઢે ત્યારે આપની ગોદમાં ચરણારવિન ધરીને પોળે અને ચાર પ્રહર રાત્રિ કૃષ્ણદાસ પંખો કરે નિદ્રા બાધા ન કરે અને શ્રિયંગની ટહેલનું સૌભાગ્ય તો કશું કહી ન શકાય તેવું હતું બદ્રિકાશ્રમમાં આપશ્રીના ચરણાર્વિનની પાછળ કૃષ્ણદાસ ચાલતા ઉપરથી એક મહાન શીલા પડી આપે તે હાથથી થામી લીધી અને હસ્તસ્પર્શ થતા શિલા ત્યાં જ રહી ગઈ પર્વત ને ભગવદીય નો સંબંધ થવાથી તે સનાત થયો આ કાયિક સેવા થઈ તેમણે માંગ્યું કે રાજ મારા ગુરુ ના ઘરે પધારી દર્શન દેવો તેનો ઉદ્ધાર કરો આ રીતે કાયિકતા તાપ નિવૃત્ત થયો ત્યાર પછી વ્યાસજી ના આશ્રમ માં પધાર્યા કૃષ્ણદાસને કહ્યું કે તું બાર ઊભો રહે અને ભીતર ગયા ત્યાં યુગલ એક શ્લોક વામ વામ કપોલોની વ્યાખ્યાન શ્રી વલ્લભે કરી આપની વિદ્યાશક્તિ ત્રણ દિવસ આ વ્યાખ્યાન ચાલ્યું અને વેદવ્યાસજીએ કહ્યું કે હવે હું આ ઉદાહરણ કરી શકું તેમ નથી મને ક્ષમા કરો અને આ છે અવિદ્યાશક્તિ બહાર આવ્યા કૃષ્ણદાસ તેમજ ઠાડા હતા કહે છે કૃષ્ણદાસ તું ગયો નહીં મહારાજ હું આપને છોડીને ક્યાં જાઉં આપના ચણારવીન વિના કચ્છું આશ્રય નથી અને આપ પ્રસન્ન થયા ભીતર એટલે નહોતા લઈ ગયા કે વ્યાસજી પણ અવધારણ ન કરી શક્યા તો કૃષ્ણદાસ પણ અવધારણ ન કરી શકત અને ગીતના અડધા શ્લોકનો જે ઓછો હતો તે વ્યાસજી પાસે પૂરો કરાવી અને તેની સુબોધિનીજી આપે પહેલેથી જ કરી રાખી હતી તે પ્રગટ કરી અને ફરીથી કૃષ્ણદાસ મેઘન પર પ્રસન્ન થઈ કહ્યું કચ્છું માંગ કહે છે મુખારતા દોષ જાય વાચિક સેવા કરી વાચિક તાપ નિવૃત્ત કર્યો ત્યાર પછી ગંગા સાગર તરીને આપ મુરમુરા સિદ્ધ કરાવીને ગીલો ધાન કટાવી મુરમુરા સિદ્ધ કરાવી લઈ આવ્યા તે પ્રસંગ છેલ્લભની સામે અને શ્રી વલ્લભ ભક્તિ પૂરક છે આપ જાગ્યા અને કેશી કૃષ્ણદાસ રાત્રી કેટલી થઈ તે બિનતી કરી રાજ હજી તો અર્ધી રાત્રી નથી થઈ ત્યારે આપે આજ્ઞા કરી કે આ વનમાં ધાનના મુરમુરા પ્રાપ્ત થાય તો આરોગ્ય અને કૃષ્ણદાસજી કહે છે રાજ આજ્ઞા હોય તો શું મળી વાત છે અને આપ તો તે પધરાવીને લાવ્યા જ હતા તો આ છે ઈચ્છાશક્તિ શ્રી વલ્લભે કહ્યું અમને આવા વનમાં એકલા છોડીને ગયા અને આપ તે સમયે નેત્રથી આંસુની ધારા ગઈ આપ કૃષ્ણદાસના હૃદયની જાણી ગયા અને કહે છે તે મારા અંતરની વાત જાણી આવી સેવા કરી તુષ્ટિ શક્તિ આપે બંને ભુજાથી પકડી તેને હૃદયે લગાડ્યા ત્રણે તાપ દૂર કર્યા અને ગઈ કૃષ્ણદાસ માંગ અને તે સમયે માંગ્યું કે માર્ગનો સિદ્ધાંત મારા હૃદયમાં રહ્યો આવે તત્સુખથી તત્સુખનો ભાવ મને રહે તે જ તો છે માર્ગનો સિદ્ધાંત

પ્રીતમ પ્રિયાનું સૌભાગ્ય શ્રી વલ્લભે ધારણ કર્યું છે સ્નેહામૃતથી તેનું સિંચન કર્યું અને આ છે એટલે ધારણ ત્યાર પછી આપે કૃપા કરી કૃષ્ણદાસને મુરમુરા લેવડાવ્યા અને અત્યંત અલૌકિક સ્વાદ હતો કૃષ્ણદાસનો સ્નેહ અને અધર સુદાનો સંબંધ ત્યાર પછી પૂછ્યું કે પ્રભુને પ્રિય શું છે અને અપ્રિય શું છે તે વખતે આપે આજ્ઞા કરી પ્રભુને સ્નેહ સહિત ઉત્તમ વસ્તુ અતિ પ્રિય છે આપ ઉત્તમ વસ્તુના ભોગતા છે આ છે આપની શક્તિ અને ગોરસ અત્યંત પ્રિય છે ગો એટલે વાણી અને ભક્તનો સ્નેહમય પ્રભાવ અતિ પ્રિય છે ભક્ત જે મનોહાર કરે જે તત્સુખની વાણી શ્રી ઠાકોરજી પાસે બોલે અને તે સમયે ભક્તની જે વાણી છે તે શ્રી ઠાકોરજીને અતિ પ્રિય છે આગળ પૂછે છે કે વૈષ્ણવ થઈને પ્રભુની લીલાનો ભેદ કેમ નથી જાણી શકતા અને કારણ કહ્યું કે વિધિપૂર્વક પૂર્વક આત્મનિવેદન કર્યું નથી તેથી લીલાનો ભેદ જાણી શકતા નથી કેવલ બોલીએ છે દેહ ઇન્દ્રિય પ્રાણ અંતકરણ આપના છે પણ તે પ્રમાણેનું આપણું જો સમર્પણ નથી હજી પણ શ્રી ઠાકોરજીનો ભોગ ધરીએ છે તે અલગ છે અને આપણે જે લઈએ છે તે અલગ છે તો વિધિપૂર્વકનું સમર્પણ આપણું નથી તેથી લીલાના ભેદને જાણી શકાતો નથી ત્યાર પછી ગુરુના આશ્રમમાં ગયા કારણ કે ગુરુને બતાવવું હતું શ્રી આચાર્યજી પૂર્ણ પુરુષોત્તમ છે પ્રમાણ અનેક કયા પણ ગુરુનો સંદેહ મીટ્યો નહીં માયા શક્તિ આપ શિવ ચાહે ત્યાં આપનું સ્વરૂપ સંગોપન કરી દે છે કૃષ્ણદાસે અગ્નિમાંથી અગ્નિને અંજુલીમાં ભરીને ઉઠાવી એક મુહૂર્ત લો રાખી અને કહ્યું શ્રી આચાર્યજી પૂર્ણ પુરુષોત્તમ હોય તો મારો હાથ ન જરે ગુરુ તો મહાભયભીત થઈ ગયો અને કહ્યું પૂર્ણ જ્ઞાન શ્રી મહાપ્રભુજીના સ્વરૂપનું તેને થયું કહે કૃષ્ણદાસ તું ધન્ય છે તે પૂર્ણ પુરુષોત્તમ પામ્યા આ વાત સત્ય ઉક્ત છે આવી રીતે ત્રણ વાર કહ્યું આપની શ્રી શક્તિ આવું તેજ શ્રી વલ્લભનું જોયું ત્યાર પછી પોતાના હાથે કૃષ્ણદાસજીનો હાથ પકડીને ભૂમિમાં અગ્નિ પ્રસ્થાપન કરી અને જ્યાં અગ્નિ પડી તેની જ્યોતિ એટલી વૃદ્ધ થઈ કે ગુરુ ત્રણ વાર પરિક્રમા કરી અગ્નિ ને સાષ્ટાંગ દંડવત કરી અને ત્યાં જ તેના પ્રાણ ગયા એક દીવા જેવી જ્યોત નીકળી તે અગ્નિમાં પ્રવેશ કરતી રહ્યા તે કાંતિ શક્તિ તો આવી રીતે અનેક અનેક દાન અનેક બારે બાર શક્તિનું શ્રી વલ્લભે કૃષ્ણદાસ મેઘનના વાર્તાજીમાં આપણને પ્રગટ દર્શન કરાવ્યું છે શિવલભાધી શકી જય